કૃષ્ણ એ અખિલ બ્રહ્માંડનો નાયક છે. હમ એ તમારા શરીરમાં વ્યાપ્ત છે, મારા શરીરમાં વ્યાપ્ત છે. ગોપી કોણ? તો એ શ્રુતિ સ્વરૂપા છે, ઋષિ સ્વરૂપા છે, સાધન સિદ્ધા છે. માટે ગોપી એ કોઈ સ્ત્રી નથી. હમ ગોપી જે છે, ગો કહેતા ઇન્દ્રિયો, ગોભિ ઇન્દ્રિયૈ કૃષ્ણ રસમ પીબતી ઇતિ ગોપી, જે પોતાના બધા જ ઇન્દ્રિયો વડે કૃષ્ણ રસનું પાન કરે એ ગોપીઓ છે. અને કૃષ્ણ એ પરબ્રહ્મ પરમાત્મા છે. અને જ્યારે કોઈ ગોપી, કોઈ માણસ પોતાના હૃદયમાં કનૈયાને રાખે, કનૈયા જોડે આલિંગન કરે, ત્યારે એના કરતા વધારે રસમય જીવન, સાર્થકમય જીવન ન બની શકે. માટે આ રાસ, આ કૃષ્ણ અને આ ગોપીઓ છે. ખાસ ધ્યાન રાખજો, આ રાસ જે છે ને એ સ્ત્રી અને પુરુષ પ્રત્યેનો નથી, એ આત્મા અને પરમાત્મા પ્રત્યેનો છે. અને જ્યારે આત્મા અને પરમાત્મા એક થાય, શિવસ્ય ચૈવ જીવસ્ય સંયોગો યોગ મુચ્યતે, શિવ અને જીવ જ્યારે એક થાય ત્યારે જે યોગ થાય એ આનંદનો યોગ છે.